નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વૃંદાવનનો ચમત્કાર સત્ય ઘટના વિશે. અરે બેન, અહીંથી ઊભા થઈ જાઓ, થોડાક દૂર ખસો, એ આમને કોઈ કહો કે અહીંથી ઊભા થઈ જાય, આવા અનેક વાક્યો મારા કાનમાં સતત સંભળાતા રહ્યા. આ વાત કરું છું હું વૃંદાવનમાં આવેલું બાકે બિહારી મંદિરની. થોડા સમય પહેલાં જ હું ત્યાં ગયેલી અને એ મંદિરમાં ખૂબ જ ભીડ હતી. મને મનમાં એમ થતું કે આ ભીડમાં દર્શન થઈ જાય તો સારું. અને એવામાં જ મારું ધ્યાન ખૂણામાં બેસેલી એક યુરોપિયન યુવતી ઉપર ગયું, જે આંખો બંધ કરીને ઊંડા ધ્યાનમાં બેઠી હતી. મંદિરમાં ખૂબ ભીડ હોવાથી આવતા જતા દરેક વ્યક્તિ કહેતા જતા હતા કે બેન, થોડા અહીંથી ખસી જાઓ. પરંતુ એ સ્ત્રી એટલી ધ્યાનમાં મગ્ન હતી કે એને આ ભીડ કે આ અવાજ દખલ કરી શકતા નહોતા. અને સતત આવતા એ અવાજો વચ્ચે મારાથી બોલાઈ ગયું કે એ નહીં ખસે, એ મીરા છે. અને હું જેવું બોલી કે તરત જ બધાનું ધ્યાન મારા તરફ ખેંચાયું. બે ઘડી તો હું પણ સ્તબ્ધ થઈ ગઈ કે હું એવું તે શું બોલી કે બધા આટલું નિરખીને મને જોઈ રહ્યા છે. પરંતુ ખબર નહીં મારા બોલવાની શું અસર થઈ બધા ઉપર કે તરત જ એ સ્ત્રીથી દૂર ખસીને બધા આગળ ચાલવા લાગ્યા. ખબર નહીં કેમ પણ મને એ સ્ત્રીને મળવાનું મન થયું અને હું દર્શન કરીને તરત મંદિરની બહાર એની રાહ જોતી ઊભી રહી. લગભગ અડધી કલાક પછી એ સ્ત્રીને મેં બહાર આવતા જોઈ અને તરત જ મેં એમને રોકીને પૂછ્યું કે હું તમારી સાથે બે મિનિટ વાત કરી શકું? એમને ગમ્યું હોય કે કેમ ખબર નહીં, પણ એને તરત જ જવાબમાં હા કહ્યું. તરત જ મેં એમને પૂછી નાખ્યું કે તમે યુરોપથી અહીં શું કામ આવો છો? અને જવાબના એમને જે કહ્યું એ સાંભળીને હું બે ઘડી નિશબ્દ થઈ ગઈ. એમને કહ્યું કે હું કૃષ્ણને મળવા આવી છું, તમને કૃષ્ણ મળ્યા ખરી? વળતા જવાબમાં મેં તરત જ પૂછી જ લીધું અને એમણે જવાબમાં કહ્યું કે કેમ તમને નથી મળતા? મારી પાસે કોઈ જવાબ નહોતો એટલે સહજતાથી જ મેં કહ્યું કે ના, મને નથી મળ્યા. અને એટલો જ સુંદર જવાબ એમને આપ્યો કે કદાચ તમને તમારું મન અને હૃદય ઘરે મૂકીને આવ્યા હશો, નહીં તો અહીં તો બધે જ કૃષ્ણ છે. તમારી આંખ બંધ કરો અને તમે સાંભળો, પેલા કદમના વૃક્ષ ઉપર હજી પણ વાંસળીના સૂર રેલાય છે અને આ વ્રજની માટીમાં કૃષ્ણની સુગંધ હજી પણ એટલી જ માદક છે અને આ સતત ખળખળ વહેતી યમુનાના તરંગો ઉપર પણ કૃષ્ણ વહે છે અને જુઓ પેલી ગાયના ગળાની ઘંટડીમાં પણ કૃષ્ણનો નાદ સંભળાય છે અને નંદબાવાના ઘરે હજી પણ કાનો માખણ ખાય છે. એ જ સટકતી ચાલ, એ જ અણિયારી આંખો, એ જ કુકડિયા વાળ અને જુઓ પહેલા પાઘ ઉપર મોરપીંછ કેવું ફરફર ફરે છે. બધે કૃષ્ણ કૃષ્ણ તો છે. આ ગિરિરાજના પર્વત ઉપર, આ gokul ની ગલીઓમાં બધે જ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ છે, તો તમને કેમ નથી દેખાતું? અને આટલો સુંદર જવાબ સાંભળીને હું અવાક રહી ગઈ. હવે મારી અને એમની વચ્ચેનો તફાવત એ હતો કે એ દરેક વસ્તુમાં શ્રી કૃષ્ણને શોધતી હતી અને હું એ યુવતીના શ્રી કૃષ્ણને શોધતી હતી. ખરેખર એ મીરા હતા, મીરા, કળિયુગની મીરા. આ ઘટના ખરેખર મેં vrindavan મથુરામાં જોયેલી છે. લગભગ બે મહિના જેવું થવા આવ્યું. હજુ મારું મન અને હૃદય ત્યાં વૃંદાવનમાં જ છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.